હાલો ભજીયા ખાવા આવો આવો, હાલો ભજીયા ખાવા. ભજીયાનો પ્રોગ્રામ વાડીએ હાલો. ટાઈટે બહુ છે આજ.
હાલો.
હાલો હાલો ભજીયા ખાવા.
બહુ ઠંડી છે.
બહુ ઠંડી છે. ટાઈટની
પટ્ટીના ભજીયા હો, ફક્ત પટ્ટીના ભજીયા.
ગરમા ગરમ ભજીયા.
ગરમ ગરમ ભજીયા.
ત્યારબાદ તમે સત્તર પડી જલજીરા લાવ્યા છે.
ફક્ત પટ્ટીના ભજીયા ખાવા આવો.
ભજીયા.
ત્યારબાદ સત્તર
રામ રામ ને સીતારામ.
સત્તર જય શ્રી રામ. આટલી જલજીરા લાવ્યા છીએ, હમ ચાટ રહે હૈ.
સ્પેશિયલ કોઠીના લોટની ચટણી બનાવી, ખાટી મીઠી રગડાદાર.
હાલો પટ્ટીના ખાવાનું થઈ ગયું.
હાલો પટ્ટીના ભજીયા ખાવા હાલો.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, પટ્ટીના ભજીયા ખાવા આવો. પછી
બોલતું જવાનું બધું.
તમારે હપ્તો પડે એટલે અમે પટ્ટીના ભજીયા મફત ખવડાવવાના છે. એ રીતનો અમે પ્લાન કર્યો છે.
હા.
શિયાળાના ગરમા ગરમ ભજીયા ખાવાના છે આપણે.
લાઈક કરો.
લાઈક કરો, ચેનલ
ચેનલમાં અમારે પૈસા આવે એટલે પેલા ગામના ભજીયા ખવડાવવાના છે.
હા, બધાને પ્રોગ્રામ જ કરવાના છે.
પેલા ભજીયાને બધાયને આપણે દેખાડવાના છે અને પછી બધા આવશે. પેલા
હાલો હાલો વાડીએ ભજીયાનો પ્રોગ્રામ છે, ભજીયા ખાવા હાલો હાલો.
રઘુદન વાડીએ.
ખાટે ખાટે જલજીરા. પરેશભાઈ, પીએમભાઈ.
આવો પટ્ટીના ભજીયા ખાવા સબ લોકો.
બધા ભજીયા સુધારી રહ્યા છે અને ત્યારે તમે ભજીયા ખાવા આવો શિયાળાના ગરમા ગરમ.
સ્વાદ લ્યો રજવાડી સ્વાદ. એકવાર રજવાડી ચટણીનો સ્વાદ લીધા પછી તમે
કરવા પ્રોગ્રામ છે.
બહુ ઠંડી છે.
ટાઢી બહુ છે.
ઠંડા ઠંડા ભજીયા ખાવા.
શું કહેશો પરેશભાઈ તમે?
ભજીયા ખાવા આવી આવો ઠંડા ઠંડા.
તીખા મરચા બહુ છે.
तीखा मरचा बहुत है, आधा मरचे खाने के लिए।
ખટ્ટી ખટ્ટી જલજીરા, ખટ્ટી ખટ્ટી જલજીરા.
બહુ ઠંડી છે.
ये साफ कर रहे हैं।
ચટણી બનાવવા માટે સ્પેશિયલ રજવાડી ચટણી. બટેકાની પૂરી ખાવ, એક નંબર, ફૂલેલી ને ધોળી.
આકાશભાઈ મેયર પોતે.
ભજીયાના કારીગર છે. ઓર્ડર જોતો હોય તો કહેજો.
હા.
ઓર્ડર દેવો હોય તો કહેજો. પટ્ટીના સ્પેશિયલ.
હાલો હાલો ભજીયા ખાવા હાલો વાડીએ.
પંદર જલ્દી.
ટેસ્ટફુલ ભજીયા. હાલો હાલો.
હવે કુકુ ચાલુ કરી કેવા કડકડિયા.
રઘુ
મુની હોતો.
આ ભજીયા બહુ મસ્ત.
એ તો હતો વિશ્વ આવ્યો તો કે વિશ્વ ને બોલું આવ્યો હતો.
તેથી મસ્ત બન્યા, તેથી મસ્ત બન્યા. ના ના, મળે આવા બનશે.
હાલો હાલો, બિસ્કિટ જેવા, બિસ્કિટ જેવા.
એમ કયો, એલા ખાવા જ મળ્યા શરૂઆતમાં.
હા,
ચૂલામાં નાખવું પડે ભજીયું તમારે.
એમાં નો નાખતો.
જો બિસ્કિટ જેવા, બિસ્કિટ જેવા.
રઘુ દાદા ચા બનાવીને એમાં ભજીયા ભરી ભરી તું હરખો કરી નાખી ચૂલો.
હાલો, એ થઈ ગયા રેડી. કાઢ લો હવે, લાલ થઈ ગયા.
નહીં હો, વેટિંગ.
હા, કેમ પણ ભજીયા?
પ્રોગ્રામ છે અમારો બીજો, પેલો ફેલ ગયો.
પેલા ભજીયા બગાડ્યા, હવે બીજો પ્રોગ્રામ ચાલુ થયો છે.
હવે પટ્ટીના કેન્સલ કરીને મેથી ના આવ્યા છે.
હાલો, મેથી ના આયા છે, મેથી ના.
હવે દે તો ખરા એક બે પાડી. કડકડિયા થઈ
હાલા છેલ્લા પણ.
આવો પ્રોગ્રામ ક્યારેય નહીં કરતા કોઈ.
એક નંબર હો ભજીયા, એક નંબર.
એક નંબર ભજીયા બગાડ્યા છે. કોઈ જિંદગીમાં ભાઈ આવા ભજીયા અમે નથી ખાધા.
આપણે બોલું કાલ બપોર ફરી જ બનાવવા.
ત્રણ ચાર જણા જ આવજો, વધુ નહીં આવતા.
ચાર જણા જ છે.
હું લોટ લેતા આવીશ પાંચસો.
હમ કાલ બપોરે.
મારી છે નહીં.
તું લઈ લે થોડા, માર પાણી પીવું.
એ પરેશભાઈ.
લે લે પરેશભાઈ, અરે અરે, થોડાક થોડાક પરેશભાઈ.
ફરિયાદ પરેશભાઈ, એક ગોળા
આ મજા આમ જો આગે ઓલી ભરેલી.
વળતર ઊભો જ નથી આવતો, છેલ્લે
હવે ધાણા જીરું પેટી મેસી લે છોકરો.
એટલી બેટી આ હાય.
લાવો એક લાવો.
એકડો પૂરી.
હાલો, પટ્ટીના ભજીયા, પટ્ટીના, પટ્ટીના.
લાઈટ આમાં કરતો.
હાલો પછી પટ્ટા પટ્ટા દઈ દો, મસ્ત ખાવું તો.
ધાણા જીરું નાખી દો. કલાકાર આવે છે.
Salad salad.
આ જલજીરા નાખી દે.
<laughs>
હવે ભરી લેજો, ઊભો થઈ ગયો.
હાલો ભજીયા ખાવા આવો, આવો, હાલો ભજીયા ખાવા. ભજીયાનો પ્રોગ્રામ વાડીએ હાલો. એક નંબર ભજીયા.
એક નંબર ભજીયા. આવા ભજીયા તમે કઈ ગુજરાતમાં નહીં જોયા એવા ભજીયા છે. કોઈ દિવસ બગડે જ નહીં. એના બદલે બગડી ગયા એટલે બીજી વખત બનાવ્યા છે.
જે ખાવે એ નિરાંતે ખાવ.
આ બાજુ સારું આવે છે.
આ કુકર રોકું જાઓ.
આ મરચા વધ્યા છે સાઠ રૂપિયાના, એસી રૂપિયાના કિલો લાવ્યા છે, પણ આજે કચરામાં નાખવાના છે.
ચોખ્ખું આવે છે.
એંશી રૂપિયા
મફતના ભાવમાં.
આખા ધોર લાવો, ધોઈ નાખો પછી.
લોટ એસી રૂપિયાનો છે, ઈ મફતના ભાવમાં.
હા, બે ઘડી.
બે બે શેલો ઘાણ પડી આમ તો. આ મેથીનો એક જ તે એક ઘાણ છે.
મેથીના
ભાઈ ખખડ્યા હો, ખખડ્યા.
બે પરેશભાઈ કેમ
તેલ ઉકળવા
હાલો
આવતો જ નથી આવ્યો. લોટ સોટી રહેશે એટલે.
જઈને બનાવે હવે એક.
ઓટો.
હું મુનો ઊભો તો.
આપણે.